શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને કુલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે તેર લાખથી વધુની કિંમતનું મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું છે અને અલગ અલગ પોલીસ મથકમાં ત્રણ ગુનાઓ રજીસ્ટર કરીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મળતી માહિતી મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાંદેર ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની પાસે વોચ ગોઠવી જાહેર રોડ પરથી ગત બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ આરોપી અફસર અલી સૈયદને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી બે લાખ ત્રેપન હજાર સાતસોની કિંમતનું પચીસ હજાર ત્રણસો સિત્તેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું. આ ઉપરાંત પોલીસે રાંદેર ગોરાટ કોઝવે રોડ એસએમસી ક્વાર્ટઝ ખાતે તેના રહેણાંક મકાનમાં પણ દરોડો પાડ્યો હતો, જ્યાંથી પણ પોલીસને મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે તેના ઘરમાંથી તોતેર હજાર નવસો રૂપિયાની કિંમતનું સાત હજાર ત્રણસો નેવું ગ્રામ એમડી મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું. આમ પોલીસે કુલ ત્રણ લાખ સત્યાવીસ હજાર છસો રૂપિયાની કિંમતનું બત્રીસ હજાર સાતસો સાહીઠ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ ત્રણ લાખ છ્યાસી હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા આ ડ્રગ્સનો જથ્થો નાનપુરા કાદરશાની નાળ પાસે રહેતા અયાન પાસેથી લાવ્યો હોવાનું બહાર આવ્યું હતું, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આ મામલે રાંદેર પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન નાનપુરા કાદરશાની નાળ પાસે નવા બનતા મેટ્રો સ્ટેશન પાસે જાહેરમાંથી આરોપી અયાન ખાન આયુબ ખાન પઠાણને પણ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો. બીજા બનાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની અન્ય ટીમે ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે જાહેર રોડ ઉપરથી આરોપી નિર્મિત કૃષ્ણકુમાર જાડેજાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી આઠ લાખ બે હજાર છસોની કિંમતનું એંસી પોઈન્ટ છવ્વીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ આઠ લાખ છપ્પન હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેને આ ડ્રગ્સનો જથ્થો આપનાર જય મકવાણા તથા અજાણ્યા શખ્સોને વોન્ટેડ જાહેર કરી આ મામલે ભેસ્તાન પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કર્યો હતો. ડીસીપી બીપી રોજિયાએ જણાવ્યું હતું કે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને વોન્ટેડ આરોપી જય મકવાણાની તપાસ કરતા વરાછા હીરાબાગ સર્કલથી અશ્વિની કુમાર રોડ તરફ જતા રોડ પાસેથી આરોપી જયેશભાઈ ભાણાભાઈ મકવાણાને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી બે પોઈન્ટ ત્રીસ લાખની કિંમતનું ત્રેવીસ પોઈન્ટ ત્રીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ બે લાખ એંસી હજાર સો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક જ દિવસમાં અલગ અલગ ત્રણ જગ્યાએ રેડો કરી કુલ તેર લાખ સાઠ હજાર બસોની કિંમતનું એકસો છત્રીસ પોઈન્ટ બે ગ્રામ એમડી ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ પંદર લાખ ત્રેવીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ચાર આરોપીઓની ધરપકડ કરી છે.
સુરત શહેરમાં Surat No Drug in Surat City અન્વયે સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ વિરોધી માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગયા લાસ્ટ વીકમાં ત્રેવીસ જૂનના રોજ સુરત ક્રાઇમ દ્વારા દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા, જેમાં રેલવે સ્ટેશનથી અઢીસો ગ્રામ, બસો ત્રેપન ગ્રામ જેટલું પકડ્યા પછી અલગ અલગ પાંચ રેડો કરવામાં આવી હતી, જેમાં સાડા ત્રણસો ગ્રામ જેટલું પકડવામાં આવ્યું હતું અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં અડાજણ અઠવા પોલીસ સ્ટેશનમાં બે ગુના, રાંદેર પોલીસ સ્ટેશનમાં એક, પાલમાં એક અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરી અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ફર્ધર સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ વધુ કરવામાં આવી હતી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવ્યા હતા.
ડીસીપી બીપી રોજિયાએ જણાવ્યું હતું કે સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન અન્વયે ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગયા અઠવાડિયે ત્રેવીસ જૂનના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા અને સાડા ત્રણસો ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું અને સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં અઠવા પોલીસ મથકમાં બે ગુના, રાંદેરમાં એક, પાલમાં એક અને ડીસીબી પોલીસ મથકમાં એક ગુનો દાખલ કરી સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં તપાસ હાથ ધરીને વધુ બે લોકોની પણ ધરપકડ કરવામાં આવી હતી. દરમિયાન ગતરોજ સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ ત્રણ કેસ કરવામાં સફળતા મળી છે. વધુમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે.
વલસાડ.